નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બારના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તક આધારિત પાઠ અગિયાર આધુનિક યુગનો આરંભના કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ તેની અંદર પહેલો પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, યુરોપમાં મધ્યયુગના અંતે અને અર્વાચીન યુગની શરૂઆતમાં નૂતન યુગનો પ્રારંભ થયો તેને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. મધ્યયુગનો અંત અને અર્વાચીન યુગની શરૂઆતને જે નૂતન યુગનો પ્રારંભ થયો તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે. ઓપ્શન નંબર એ નવજાગૃતિ, બી રેનેસા, એ અને બી બંને અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં એને બંને નામથી ઓળખવામાં આવે, એટલે કે નવજાગૃતિ પણ કહેવાય અને રેનેસા પણ કહેવાય. જેથી જવાબ આવશે પ્રશ્ન એકનો સાચો વિકલ્પ સી આવશે. એ અને બી બંને વિકલ્પ સાચા છે. નવજાગૃતિ અથવા રેનેસા બંને તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન એકનો સાચો જવાબ સી વિકલ્પ. નેક્સ્ટ નંબર ટુ, મોનાલિસા અને લાસ્ટ સપર ચિત્રોના કર્તા કોણ હતા? Option A Raphael, B Milton, Leonardo da Vinci અને મેડોના. અહીં પ્રશ્ન બે, મોનાલિસા અને લાસ્ટ સપર ચિત્રોના કર્તાનો જવાબ આવશે સી વિકલ્પ લિયોનાર્દો દ વિન્ચી. જેથી પ્રશ્ન બેનો સાચો જવાબ રહેશે સી વિકલ્પ સાચો ઉત્તર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કયા જર્મન પાદરીએ વિટેનબર્ગના દેવળના દરવાજે પંચાણું મુદ્દાવાળી યાદી ચોંટાડી જેને લોકોનું જબરદસ્ત સમર્થન મળ્યું હતું? સાવોનારોલાએ, બી જ્હોન હસે, સી જ્હોન વિક્લિફ અને ડી માર્ટિન લ્યુથર. અહીં સાચો જ જવાબ આવશે ડી વિકલ્પ માર્ટિન લ્યુથર. પંચાણું મુદ્દાવાળી યાદી ચોંટાડી હતી જેને જબરદસ્ત સમર્થન મળ્યું હતું. જવાબ આવશે માર્ટિન લ્યુથર. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ચારની અંદર વાત કરીએ. ચૌદમી સદીમાં ઇંગ્લેન્ડમાં દેવળની ભૂલો લોકો સમક્ષ ખુલ્લી કરી બાઇબલનો અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યો હતો? Option A John Wycliffe, B John Huss, C Savonarola અને ડી માર્ટિન લ્યુથર. પ્રશ્ન ચારનો સાચો જવાબ રહેશે જ્હોન વિક્લિફ. ચૌદમી સદીમાં ઇંગ્લેન્ડમાં દેવળની ભૂલો લોકો સમક્ષ ખુલ્લી કરી બાઇબલનો અંગ્રેજીમાં અનુવાદ કરનાર જવાબ આવશે એ વિકલ્પ જ્હોન વિક્લિફ. પ્રશ્ન ચારનો સાચો જવાબ રહેશે એ વિકલ્પ જ્હોન વિક્લિફ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ પૈકી કયા બે ખ્રિસ્તી ધર્મ સુધારકને રોમના દેવળની નીતિરીતિ અને પોપની વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા બદલ જીવતા સળગાવી દેવાયા હતા? ઓપ્શન એ જ્હોન હસ અને સાવોનારોલા, માર્ટિન લ્યુથર અને જ્હોન વિક્લિફ, સી મિલ્ટન અને ફ્રાન્સિસ બેકન અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે જીવતા સળગાવી દેવાયા હતા એ એ ઓપ્શન જ્હોન હસ અને સાવોનારોલા. પ્રશ્ન પાંચનો સાચો જવાબ જ્હોન હસ અને સાવોનારોલા. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર છ. સોસાયટી ઓફ જીસસ નામની સંસ્થાની સ્થાપના નીચે આપેલ પૈકી કોણે કરી હતી? એ સંત ઝેવિયર, સંત ઇગ્નેશિયસ, સી પોપ પોલ ત્રીજા અને ડી માર્ટિન લ્યુથર. અહીં સાચો જવાબ રહેશે સંત ઇગ્નેશિયસ. બી વિકલ્પ સાચો જવાબ છે પ્રશ્ન છનો. સોસાયટી ઓફ જીસસ નામની સંસ્થાની સ્થાપના સંત ઇગ્નેશિયસે કરી હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાતની વાત કરીએ. જ્હોન વિક્લિફના અવસાન બાદ તેમના સમર્થકો કયા નામે ઓળખાયા? જ્હોન વિક્લિફના અવસાન બાદ તેમના સમર્થકો કયા નામે ઓળખાયા? એ જ ઓપ્શનમાં મિશનરી, બી ખ્રિસ્તી પાદરીઓ, સી લોલાડેસ અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે સી વિકલ્પ લોલાડર્સ. પ્રશ્ન સાતનો સાચો જવાબ રહેશે સી વિકલ્પ. પ્રશ્ન આઠ જોઈએ. પ્રતિ ધર્મ સુધારણા એટલે? અહીં ચાર ઓપ્શનમાંથી આપણે કયો જવાબ સાચો છે એ શોધવાનો છે. પ્રતિ ધર્મ સુધારણા એટલે એ ઓપ્શન રોમમાં રહેતા પોપ પોલ ત્રીજાએ આદેશ બહાર પાડીને કરેલ આંદોલન, કેથલિક દેવળ સંસ્થાએ પોતાની આંતરિક શુદ્ધિ માટે પોપ પોલ ત્રીજાએ જર્મનીમાં બોલાવેલી પરિષદમાં કેથોલિક ચર્ચમાં કેટલાક સુધારા કર્યા, જ્હોન હસ અને સાવનારોલાને જીવતા સળગાવી દીધેલા એટલે પોપ સામે વિરોધ દર્શાવવા શરૂ કરેલ ધાર્મિક આંદોલન કે આપેલ પૈકી એક પણ નહીં. અહીં સાચો જવાબ રહેશે બી વિકલ્પ, કેથોલિક દેવળ સંસ્થાએ પોતાની આંતરિક શુદ્ધિ માટે પોપ પોલ ત્રીજાએ જર્મનીમાં બોલાવેલી પરિષદમાં કેથોલિક ચર્ચમાં કેટલાક સુધારા કર્યા, એ સુધારા એટલે પ્રતિધર્મ સુધારણા કહેવાય. પ્રશ્ન આઠનો સાચો જવાબ રહેશે બી વિકલ્પ. આગળ જોઈએ હવે નવમો પ્રશ્ન. અર્વાચીન સર્જરી વિદ્યાનો પાયો નીચે આપેલ પૈકી કોણે નાખ્યો હતો? અર્વાચીન સર્જરી વિદ્યાનો પાયો નીચે આપેલ પૈકી કોણે નાખ્યો હતો? એ ઇટલીના સર્જન ગેલેલિયો, બી ખગોળશાસ્ત્રી ટોલેમી, સી કોપરનિકસ અને ડી વિકલ્પ ફ્રેન્ચ સર્જન એમ્બાઇજે. અહીં પ્રશ્ન નવનો સાચો જવાબ રહેશે ફ્રેન્ચ સર્જન એમ્બ્રાઇજે.
અર્વાચીન સર્જરી વિદ્યાનો પાયો કોણે નાખ્યો હતો? ફ્રેન્ચ સર્જન એમ્બ્રાઇજે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર દસની વાત કરીએ. ઇટાલીના વૈજ્ઞાનિક ગેલેલિયોએ સ્થાનિક ક્રાંતિકારી શોધ કરી હતી. કઈ સ્થાનિક ક્રાંતિકારી શોધ કરી હતી? એ સૂર્યને કેન્દ્ર સ્થાને રાખી પૃથ્વી તેની આસપાસ ફરે છે, પૃથ્વી ગોળ છે, દૂરબીનની કે જુલિયન કેલેન્ડરની? તો અહીં પ્રશ્ન દસનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર સી, દૂરબીનની. ઇટાલીના વૈજ્ઞાનિક ગેલેલિયોએ જે સ્થાનિક ક્રાંતિકારી શોધ કરી હતી એ કઈ હતી? તો કે દૂરબીનની. નેક્સ્ટ જવાબ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. કયા વૈજ્ઞાનિકને ખ્રિસ્તી ધર્મગુરુઓએ નાસ્તિક ગણી જેલમાં પૂર્યા હતા? Option A Galileo, B Newton, C Aristotle, D Nicholas Copernicus. અહીં સાચો જવાબ રહેશે પ્રશ્ન અગિયારનો ગેલેલિયો, જે એ વિકલ્પ સાચો છે કે ખ્રિસ્તી ધર્મગુરુઓએ એમને નાસ્તિક ગણી જેલમાં પૂર્યા હતા. પ્રશ્ન અગિયારનો સાચો જવાબ ગેલેલિયો. પ્રશ્ન બાર, નીચે આપેલ પૈકી કોણે જુલિયન કેલેન્ડરમાં સુધારા કરીને નવું પંચાંગ બનાવ્યું? ઓપ્શન એ પોપ ગ્રેગરીએ ગ્રેગોરિયન કેલેન્ડર, જ્હોન વિકલિફ તાર્કિક પંચાંગ, માર્ટિન લ્યુથરે કેથોલિક પંચાંગ અને ડી આપેલ પૈકી એક પણ નહીં. જુલિયન જુલિયન કેલેન્ડરમાં સુધારા કરીને નવું પંચાંગ બનાવ્યું, એનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન પોપ ગ્રેગરીએ ગ્રેગોરિયન કેલેન્ડર. પ્રશ્ન બારનો સાચો જવાબ એ રહેશે. તેરમો પ્રશ્ન, નીચે આપેલ પૈકી કોને ધી નેવિગેટરનું બિરુદ મળ્યું હતું? ઓપ્શન એ ઇંગ્લેન્ડની મહારાણી વિક્ટોરિયા, બી પોર્ટુગલના પ્રિન્સ હેનરી, સી રાણી બેનની રાણી ઇસાબેલા, આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ રહેશે પ્રશ્ન તેરનો તેરનો બી, પોર્ટુગલના પ્રિન્સ હેનરીને the નેવિગેટરનું બિરુદ મળ્યું હતું. પ્રશ્ન તેર સાચો જવાબ બી વિકલ્પ. ચૌદમો પ્રશ્ન જોઈએ. પોર્ટુગલના પ્રિન્સ હેનરીએ દરિયાઈ સ્થાનિક સાહસિકોને પ્રોત્સાહિત કરવા શું કર્યું? ઓપ્શન એ નેવી યુનિવર્સિટી લિસ્બનમાં સ્થાપી, અડધી સંપત્તિ એમણે આપી દીધી, કે સી વિકલ્પ નૌકાયાન શાસ્ત્રની શાળા શરૂ કરી, કે ડી આપેલ પૈકી એક પણ નહીં. પોર્ટુગલના પ્રિન્સ હેનરીએ દરિયાઈ સ્થાનિક સાહસિકોને પ્રોત્સાહિત કરવા માટે નૌકાયાન શાસ્ત્રની શાળા શરૂ કરી હતી. જેથી ચૌદમા પ્રશ્નનો સાચો જવાબ રહેશે સી વિકલ્પ, નૌકાયાન શાસ્ત્રની શાળા શરૂ કરી.
નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર પંદર. ઇંગ્લેન્ડમાં રક્તવિહીન ક્રાંતિ ક્યારે થઈ? વર્ષ આપેલા છે ઈસવીસન સત્તરસો ને અઠ્યાસી, ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસ, ઈસવીસન સત્તરસો ને નેવ્યાસી અને ઈસવીસન સોળસો ને અઠ્યાસી. અહીં પ્રશ્ન પંદરનો સાચો જવાબ રહેશે ઇંગ્લેન્ડમાં રક્તવિહીન ક્રાંતિ. ડી વિકલ્પ સાચો જવાબ છે, ઈસવીસન સોળસો ને અઠ્યાસીમાં થઈ હતી. પ્રશ્ન પંદર સાચો જવાબ ડી વિકલ્પ, ઈસવીસન સત્તરસો ને અઠ્યાસી. હવે પ્રશ્ન નંબર સોળ, સમાજવાદી શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કઈ પત્રિકામાં થયો હતો? એ પત્રિકાનું નામ આપેલા છે આપણને ઓપ્શનની અંદર એ લેગ્લોબ, બી જોસેફ પત્રિકા, સી સિવિલ પત્રિકા અને ડી આપેલ પૈકી એક પણ નહીં. સમાજવાદી શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કઈ પત્રિકામાં થયો હતો? જેથી સાચો જવાબ રહેશે એ વિકલ્પ લેગલોબ, ફ્રેન્ચ પત્રિકા અઢારસો ને બત્રીસ. સાચો જવાબ એ વિકલ્પ. પ્રશ્ન નંબર સત્તર જોઈએ હવે. બોસ્ટન ટી પાર્ટીનો બનાવ નીચે આપેલ પૈકી કઈ ક્રાંતિ સાથે સંકળાયેલ છે? એ અમેરિકન ક્રાંતિ, બી ફ્રેન્ચ ક્રાંતિ, સી ઇંગ્લેન્ડની ક્રાંતિ અને ડી રશિયન ક્રાંતિ. બોસ્ટન ટી પાર્ટીનો બનાવ કઈ ક્રાંતિ સાથે સંકળાયેલો છે? જવાબ આવશે પ્રશ્ન સત્તરનો અમેરિકન ક્રાંતિ. એ ઓપ્શન સાચો છે, સત્તરસો ને છોતેરમાં. આ પણ આપણે ધ્યાન રાખીશું. બોસ્ટન ટી પાર્ટીનો બનાવ અમેરિકન ક્રાંતિ સાથે સંકળાયેલ છે. પ્રશ્ન સત્તરનો સાચો જવાબ એ વિકલ્પ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર અઢાર. જર્મનીના એકીકરણને સફળ બનાવવા કઈ વ્યક્તિની ભૂમિકા ખૂબ જ મહત્વની હતી? A Joseph Mazzini, B Prince Bismarck, C Gary Garibaldi અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં પ્રશ્ન અઢારનો સાચો જવાબ રહેશે પ્રિન્સ બિસ્માર્ક. એમની ભૂમિકા ખૂબ જ મહત્વની હતી. પ્રશ્ન નંબર અઢારનો સાચો જવાબ રહેશે પ્રિન્સ બિસ્માર્ક. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ઓગણીસ. વિયેના સંમેલને જર્મનીના કેટલા રાજ્યોને એક શિથિલ સંઘ બનાવીને તેના પ્રમુખ પદે ઓસ્ટ્રેલિયાના સમ્રાટને મૂક્યો હતો? એ રાજ્યો કેટલા હતા? ઓપ્શન એ પાંચસો બાસઠ, બી એકસો ચાળીસ, સી ઓગણચાલીસ અને ડી અડતાલીસ. એનો સાચો જવાબ રહેશે ઓગણચાલીસ રાજ્યો. ઓપ્શન નંબર સી સાચો જવાબ રહેશે પ્રશ્ન ઓગણીસ માટે. ઓગણચાલીસ રાજ્યોને એક શિથિલ સંઘ બનાવીને તેના પ્રમુખ પદે ઓસ્ટ્રેલિયાના સમ્રાટને મૂક્યા હતા.
આગળ વીસમો પ્રશ્ન, ઇંગ્લેન્ડમાં કોના સમયગાળામાં ઉમરાવ સભાને નિયંત્રિત કરી નીચલા ગૃહ આમ સભાની સર્વોપરિતા સ્થાપી? એ મહારાણી વિક્ટોરિયા, બી જ્યોર્જ પહેલા, સી જ્યોર્જ છઠ્ઠા અને આપેલ પૈકી એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે બી વિકલ્પ, જ્યોર્જ પહેલા. કે ઇંગ્લેન્ડમાં જ્યોર્જ પહેલામાં સમયગાળાની અંદર ઉમરાવ સભાને નિયંત્રિત કરી નીચલા ગૃહ આમ સભાની સર્વોપરિતા સ્થપાઈ. નેક્સ્ટ પ્રશ્ન નંબર એકવીસ જોઈએ. સોસાયટી ઓફ જીસસના સભ્યો કયા નામે ઓળખાતા હતા? સોસાયટી ઓફ જીસસના સભ્યો કયા નામે ઓળખાતા હતા? Option A Jesuit, B Jerusalem, C Pope Paul અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો સોસાયટી ઓફ જીસસના સભ્યો કયા નામે ઓળખાતા હતા? જેસ્યુઇટ, જે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. સોસાયટી ઓફ જીસસના સભ્યો જેસ્યુઇટ નામે ઓળખાતા હતા. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર બાવીસ. જર્મનીના લોખંડી પુરુષ કોણ હતા? જર્મનીના લોખંડી પુરુષ option A Hitler, B Mussolini, C Bismarck અને ડી નેપોલિયન બોનાપાર્ટ. અહીં જર્મનીના લોખંડી પુરુષ તરીકે સાચો જવાબ આવશે બિસ્માર્ક. જર્મનીના લોખંડી પુરુષ સાચો જવાબ રહેશે સી વિકલ્પ, પ્રિન્સ બિસ્માર્ક. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રેવીસની વાત કરીએ. સમાજવાદી ચળવળના આત્મા જેવી ટ્રેડ યુનિયનના ટ્રેડ યુનિયનના આંદોલનની પ્રવૃત્તિને કોણે નેતૃત્વ પૂરું પાડ્યું હતું? સમાજવાદી ચળવળના આત્મા જેવી ટ્રેડ યુનિયનના આંદોલનની પ્રવૃત્તિને કોણે નેતૃત્વ પૂરું પાડ્યું હતું? John Gray, Thomas Carlyle, Sismonki અને રોબર્ટ ઓવન. અહીં પ્રશ્ન ત્રેવીસનો સાચો જવાબ રહેશે રોબર્ટ ઓવન, જે ડી વિકલ્પ સાચો છે. સમાજવાદી ચળવળના આત્મા જેવી ટ્રેડ યુનિયનના આંદોલનની પ્રવૃત્તિને નેતૃત્વ કોણે પૂરું પાડ્યું હતું? રોબર્ટ ઓવને. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ચોવીસ. ફ્રાન્સની મહાન ક્રાંતિ ઈસવીસન સત્તરસો ને નેવ્યાસી પછી કોણે સરમુખત્યારશાહીની સ્થાપના કરી હતી? Option A Diderot, B Napoleon Bonaparte, C Rousseau અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં ચોવીસનો સાચો જવાબ રહેશે નેપોલિયન બોનાપાર્ટ. બી વિકલ્પ બિલકુલ સાચો જવાબ છે. ફ્રાન્સની મહાન ક્રાંતિ ઈસવીસન સત્તરસો નેવ્યાસી પછી સરમુખત્યારશાહીની સ્થાપના નેપોલિયન બોનાપાર્ટે કરી હતી અને રાજા લુઈ સોળમાનો સમયગાળો હતો ત્યારે, તે સમયે રાજા લુઈ સોળમા. આગળ વાત કરીએ પચીસમો પ્રશ્ન, આપણા વિડીયોનો છેલ્લો પ્રશ્ન. નવજાગૃતિ યુગનો મહાન ચિત્રકાર નીચે આપેલ પૈકી કોણ હતો? Option A Leonardo da Vinci, Michelangelo, C Raphael અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો નવજાગૃતિ યુગનો મહાન ચિત્રકાર કોણ હતા? ઓપ્શન નંબર એ સાચો જવાબ, લિયોનાર્દો દ વિન્ચી. પ્રશ્ન પચીસનો સાચો જવાબ રહેશે એ વિકલ્પ. તો મિત્રો, આ પ્રમાણે આજે આપણે ધોરણ બારના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તક આધારિત પાઠ અગિયાર આધુનિક યુગનો આરંભના પચીસ જેટલા પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યા, ચર્ચા કરી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.